તળાજા તાલુકામાં સબ રજિસ્ટ્રારમાં વાંધા અરજી રજૂ કરવા છતાં ત્રાપજ સર્કલ દ્વારા નોંધ પાડી હોવાના આક્ષેપ સાથે મામલતદાર તેમજ પ્રાંત અધિકારીની રજૂઆત કરવામાં આવી. તળાજા મામલતદાર કચેરી તેમજ પ્રાંત કચેરી ખાતે આજે એક્સેલન્ટ મંડળ પ્રમુખ સુખદેવસિંહ ગોહિલ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને તેમાં જણાવવામાં આવ્યું હતું કે તળાજા તાલુકાના સોસિયા ગામની સર્વે નંબર ચોરાણું પૈકીનો એકનો દસ્તાવેજ કરવામાં આવેલ મૂળ ખેડૂત દ્વારા અગાઉ એક ઉદ્યોગપતિને પાવર ઓફ પેટીની બાનાખત અને જરૂરી નાણાં લીધેલ, ત્યાર પછી તે ખાનગી રાહીને સોસિયા ગામના સુખદેવસિંહ એમ ગોહિલને પાવર ઓફ પેટીની કબજા કરાર અને નાણાં લીધેલ પહોંચ આપેલી અને ત્યાર પછી આ તમામ લખાણો ખાનગી રાખી અને સોસિયાના અન્ય ખેડૂતને આ જમીન માટેનો દસ્તાવેજ કરી દીધેલો હોય. ત્યાર પછી અમારા દ્વારા તેના નિયમ મુજબ સમય મર્યાદામાં જરૂરી તમામ કાગળો sub registrar Talaja, deputy collector Talaja, મામલતદાર સાહેબ તળાજા રૂબરૂ રજૂઆતો કરી લેખિત જાણ કરવા છતાં અમારા કોઈ વાંધા ધ્યાને લીધા વગર તેમજ અમને રૂબરૂ કે નોટિસથી જાણ કર્યા વગર ત્રાપજ સર્કલ વિસ્તારના અધિકારી દ્વારા તારીખ એકવીસ એક બે હજાર પચીસ નોંધ પાડી દીધેલ છે. આ બાબતે આજરોજ તળાજા ડેપ્યુટી કલેક્ટર સાહેબને રૂબરૂ રજૂઆત કરવામાં આવેલ છે. અગાઉ પણ સોસિયાની જમીન ત્રાણું પૈકી એકમાં પણ ખોટા સોગંદનામા રજૂ કરી અને દસ્તાવેજ કરાવેલ હોવાના આરોપ લગાવ્યો છે અને હાલમાં જમીન બિનઅધિકૃત રીતે વેચાણની પણ કાર્યવાહી થવી થવા જઈ રહી છે, એટલે કે સબ રજિસ્ટ્રારમાં કોઈપણ રીતે ભ્રષ્ટાચારથી આવું બધું થઈ રહ્યું છે એવું અમને લાગી રહ્યું છે. જો આ નિયમ અનુસાર નોંધ રદ કરવામાં નહીં આવે તો અમે જે તે અધિકારીઓ જવાબદાર હશે તેમની સામે કાનૂની કાર્યવાહી કરીશું તેવી ચીમકી સાથે આજે બપોરે ત્રણ વાગ્યાના આસપાસના સમય દરમિયાન રજૂઆત કરવામાં આવી હતી. Bureau report, Samrat Samachar news, Talaja.
જી, આપનું નામ?
સુખદેવસિંહ એમ ગોહિલ, મારું ગામ સોંસિયા છે અને મેં એક સોંસિયા ગામના ત્રાણું પૈકી ચોરાણું પૈકી એકની અહીં દસ્તાવેજ થયેલો. એ ખેડૂતે અમને અગાઉ નોટરી કરી અને બાનાખત આપેલું હતું, નોટરી કરેલી હતી, અમે એને પૈસા આપ્યા એની પહોંચ હતી અને જે ભાઈ એને દસ્તાવેજ જેના નામે કર્યો એ ભાઈને અંગૂઠો ઓળખાવનારની પણ સહી હતી અને બે હજાર અગિયારમાં આ વસ્તુ બનાવ બનેલો, આ બધું આપેલું અમને કાગળિયા તે દિવસે. અને ત્યારબાદ એ દસ્તાવેજ કરવાથી અમે તમામ એના વાંધા અરજી સાથે એના નિયમોસાર સોળ તારીખે આપી દેવામાં આવતો છતાં આમાં અહીંના પ્રાંત જે ઓફિસમાં એમ આપેલી છે, મામલતદાર ઓફિસમાં આપ્યું હતું અને સબ રજિસ્ટ્રારમાં આપ્યું હતું, પણ સર્કલે કોઈ પણ જાતની એની નોંધ લીધા વગર એ એની નોંધ પાડી દીધી છે. અને અમને જ્યારે સર્કલને ફોન કર્યો હતો કે મારું આવું કોઈ મારા ધ્યાનમાં આવ્યું નથી અને મારી પાસે કોઈ આવો કાગળ આવ્યો નથી, એટલે સર્કલને કે કંઈ ને કંઈ હું કોઈને ઉપર ભ્રષ્ટાચારનો આક્ષેપ નથી કરતો, પણ આમાં કાંઈક ને કાંઈક રંધાઈ રહેલું છે. વાંધા અરજી હોવા છતાં અમને કોઈ બોલાવવામાં આવ્યા નથી કે નથી આવું કોઈ રીતે અમને નોટિસ આપી છે અને એમ છતાં આ નોંધ પાડી દીધેલી છે. એની માટે આજે મેં રૂબરૂ મામલતદાર સાહેબને મળ્યા છે અને ડેપ્યુટી સાહેબને મળી અને મેં અત્યારે આવેદનપત્ર આપેલું છે. કારણ કે આ સંસ્થામાં અગાઉ આની પણ એની બાજુમાં જ જમીન ત્રાણું પૈકી એકની જમીન છે, એમાં પણ ખોટા સોગંદનામા રજૂ કરી અને આવી રીતે થઈ થયેલું છે. એટલે આ અમે આજે બધી રજૂઆતો કરેલી છે અને આ તાત્કાલિક નોંધ રદ કરવામાં આવે એવી અમારી માંગણી છે.